જો મિત્રો, આ છે શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ આરામ ગૃહ. આ પણ બહુ સરસ અને બહુ મોટો ભવ્ય સેવા કેમ્પ છે મિત્રો. બહુ જોરદાર સેવા આપે છે શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ. પાટીદાર મિત્ર મંડળ પાટણ તરફથી છે આ સેવા કેમ્પ મિત્રો. અને મિત્રો, બહુ જોરદાર અહીંયા આર્ટિફિશિયલ અંબાજી માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે સરદાર પટેલ સેવા સેવા કેમ્પની અંદર, પાટણ મિત્ર મંડળ, પાટીદાર મિત્ર મંડળ પાટણ તરફથી મિત્રો.
લાકડા ઓછા એટલે પેલો લાકડા ઓછા, અંગારા ઓછા.
જય આદ્યશક્તિ, જય અંબે માં, જય. જો મિત્રો, અહીંયા આરામ કરે છે બધા. અહીંયા પણ મિત્રો બહુ સરસ આરામ કરવાની પણ સગવડ છે. જો પંખા, કુલર. અને મિત્રો, શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ આ ભોજન કક્ષ છે, જે પાટીદાર મિત્ર મંડળ પાટણ તરફથી મિત્રો જે કરવામાં આવેલ છે. શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ આ ભોજન કક્ષ છે. આપને ભોજન પણ બતાવીએ મિત્રો. બહુ જોરદાર મિત્રો જમવાનું હોય છે અને બહુ જોરદાર સગવડ પણ છે આ કેમ્પમાં મિત્રો. ફાઈવ સ્ટાર હોટલમાં પણ જમવાનું ના હોય એવું અહીંયા જમવાનું મિત્રો આપવામાં આવે છે. આપ જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે સાંજનો સમય છે તો સાંજે ખીચડી, કઢી, શાક છે ને, બે શાક, બે શાક. અને જો મિત્રો, આ શીરો છે મિત્ર, શીરો છે ને, શીરો છે, બટેકાનું શાક છે, ખીચડી છે, કઢી છે.
સત્તર વર્ષથી અમે કરીએ છીએ પાટણ મિત્ર મંડળ. અને અહીં શીરો, બટાકાનું શાક, ખીચડી, કઢી, રોટલા, ઘી, ગોળ વગેરે બધી સારી વાનગીઓ ખાવાની હોય છે અને લોકો આનંદથી જમે છે.
બે ટાઈમ અલગ અલગ જમવાનું હોય દાદા કે?
લગભગ એક જેવું હોય છે, કોઈ વખત અડદની દાળ પણ કરવામાં આવે છે. હા, આ રીતે આખું આયોજન કરવામાં આવે છે.
આ આપણે કેમ પાટણ
પાટણ મિત્ર મંડળ.
પાટણ મિત્ર મંડળ તરફ
હા,
કેટલા વર્ષથી દાદા આ કેમ્પ ચાલે?
છેલ્લા સત્તર વર્ષથી આ કેમ્પ ચાલે છે.
છેલ્લા સત્તર વર્ષ.
હમ
અને આરામ કરવાની
આરામ કરવા માટેના બે કક્ષ બનાવેલ છે અને લોકો આનંદથી સૂઈ શકે એવી વ્યવસ્થા કરેલ છે ગાદલા સાથેની.
અને આપણે કેમ્પ કઈ જગ્યાએ છે?
કેમ્પ દોતા પેથાપુર ચોકડી.
દાંતા પેથાપુર ચોકડી, દોતા પેથાપુર ચોકડી.
હા હા, દોતા પેથાપુર ચોકડી.
ખૂબ ખૂબ આભાર દાદા, બહુ સરસ નેક કામ સેવાનું તમે કરો છો. મા જગદંબા આદ્યશક્તિ અંબેમાં આપ સર્વે મિત્રોની મનોકામના પૂર્ણ કરે એવી મારી બે હાથ જોડીને મા આદ્યશક્તિ અંબેકાને પ્રાર્થના.
ધન્યવાદ, ધન્યવાદ. હા, જય અંબે.
જય અંબે.
જેટલા ફૂલ પડ્યા હોય સામાનનો બધું એકત્ર આવી દેજો. સેલ્સમાં ચાલુ કરી દો પંદર વીસ મિનિટ. ફરીથી આપણે વિશેષ આટલી વાગે ભેગા થઈશું. મોબાઈલ વાળા ભાઈ આજે જાગવાનું નથી, આજ રોજ વધારશે.
જો મિત્રો, અહીંયા બહુ પૂરી શાકનો સરસ કેમ્પ આવેલો છે.
હલો,
જે યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ જાય છે તેમને પૂરી શાક અને આપવામાં અહીંયા આવે છે મિત્રો.
જે બી ભાઈ ગરમા ગરમ પૂરી શાક, શાક પૂરી, પૂરી શાક, શાક પૂરી, પૂરી શાક, શાક પૂરી, પૂરી શાક, શાક પૂરી, પૂરી શાક.
જય અંબે, જય અંબે. બહુ સરસ મિત્રો સેવા કરે છે.
જય અંબે.
જો
હા, હા, આપણું શું છે? કશું નહીં. આ શરીરે આપણું છે, શું છે?
મિત્રો, આપણે ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર એવા કિંજલબેન દવે, એમના પિતાશ્રી પણ અહીંયા હાજર છે, જે લલિત લલિનભાઈ દવે છે મિત્રો.
કરવાની વધારેમાં વધારે શક્તિ આપે અને બસ માતાજી કૃપા તમારા ઉપર બની રહે એવા એક બ્રાહ્મણ તરીકે માતાજીને પ્રાર્થના કહો કે આશીર્વાદ કહો. જય અંબે, જય માતાજી.
જય અંબે, જય માતા.
Thank you Dalitbhai. જય અંબે, જય અંબે.
તો જો મિત્રો, અહીંયા એમના પપ્પા ની બેઠા છે કિંજલબેન, જે આપણે ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર છે કિંજલબેન દવે, એમના પિતાશ્રી એટલે કે લલિનભાઈ દવે, બરાબર. ને તેઓ પણ અહીંયા કેમ્પની મુલાકાતે આવ્યા છે. કેમ્પની મુલાકાત લીધી અને કેમ્પ વિશે મિત્રો આપણે જણાવ્યું.